તો વાત કરીએ સુરતની, તો સુરતના અમરોલી વિસ્તારમાં સાસરિયાના ત્રાસથી કંટાળી અને 33 વર્ષીય શિક્ષિકા આરતી નારોલાએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી છે. યુવતીના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે પતિ નિલેશ નારોલા, બે નણંદ અને સાસુ સસરા દ્વારા આરતીને સતત માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. ત્યારે ત્રાસથી ત્રસ્ત થઈ અને આરતીએ ઝેરી દવા ગટગટાવી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે તાત્કાલિક તેને હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું છે. ત્યારે પતિ નિલેશ નારોલા ફિઝિયોથેરાપીનું ક્લિનિક ચલાવે છે, જ્યાં બનાવ અંગે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે પતિ સહિત 4 વ્યક્તિઓ સામે આઈપીસી કલમ હેઠળ દુષ્પ્રેરણનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે.
મહિલાએ આપઘાત કર્યો તો શું કારણથી કર્યો અને પોલીસે કઈ રીતના ગુનો દાખલ કર્યો છે?
અમરોલી પોલીસ સ્ટેશનમાં આપઘાતના દુષ્પ્રેરણ બાબતનો એક ગુનો દાખલ થયો છે, બીએનએસની કલમ 108 અને 54 મુજબ. એમાં જે મહિલા છે મરણ જનાર, એને પતિ, સાસુ સસરા અને નણંદ તરફથી પૈસાની માગણી અને મારઝૂડ અને ત્રાસ હતો. એ બાબતે એની રજૂઆત હતી અને એ આધારે એણે ઝેરી દવા પી અને આત્મહત્યા કરેલી છે. જે એમાં એની મધર, જે મરણ જનારની માતા છે, એની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. મોટાભાગે એમની જે ફરિયાદ છે એમાં વિગતમાં એવું જણાવેલું છે કે જે મરણ જનાર છે એ ટ્યુશન ને એવું કરતા હતા, તો એમાં જે પૈસાની કમાણી થતી હતી એ પૈસાની માગણી હતી અને બીજી પણ કોઈ વસ્તુ લાવવા માટે માગણી હતી અને મારઝૂડ કરતા હતા.
સાહેબ, કઈ રીતના આપઘાત કર્યો, એના પતિ શું કરે છે અને કોના કોના વિરુદ્ધમાં દાખલ થયો છે ગુનો?
ઝેરી દવા પી અને એમણે આત્મહત્યા કરેલી છે અને એના પતિ, નણંદ, સાસુ સસરા એમના વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે. પતિ છે એ ફિઝિયોથેરાપીનું કામગીરી કરે છે એવી પ્રાથમિક માહિતી છે.
ધરપકડ થઈ છે કોઈ?
ના, હાલમાં અત્યારે કોઈ ધરપકડ થયેલ નથી.